ICC વિમેન્સક્રિકેટવર્લ્ડ કપમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમના ભવ્ય વિજય બાદ સુરતમાં ઉજવણીનો માહોલ જોવા મળ્યો છે. સુરતના વેપારીઓએ ખુશી વ્યક્ત કરી છે, જ્યારે શહેરના જ્વેલર્સ દંપતીએ અનોખી રીતે આનંદ ઉજવ્યો હતો. સુરતના વેપારીઓએ ખુશી વ્યક્ત કરી છે, જ્યારે શહેરના જ્વેલર્સ દંપતીએ અનોખી રીતે આનંદ ઉજવ્યો હતો. તેઓએ ભારતીય મહિલા ક્રિકેટ ટીમને પ્રોત્સાહન આપવા માટે સિલ્વર પ્લેટેડ સ્ટમ્પ અને બેટ તૈયાર કરાવ્યા છે. આ સ્ટમ્પ અને બેટનું વજન આશરે ત્રણસો ચાલીસ ગ્રામ છે અને તે રાજસ્થાનના કારીગરો દ્વારા હેન્ડમેડ રીતે બનાવવામાં આવ્યા છે. કોઈ મશીનરીનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. માત્ર પાંચથી સાત દિવસમાં અનોખું ગિફ્ટ તૈયાર કરાયું છે, જે ટૂંક સમયમાં ભારતીય મહિલા ટીમને ભેટ રૂપે અર્પણ કરાશે. જ્વેલર્સ દંપતીએ કહ્યું કે આ પહેલ દ્વારા તેઓ મહિલા ક્રિકેટ ટીમનો ઉત્સાહ વધારવા માંગે છે.
અ, ભારતીય ટીમ જ્યારે સેમિફાઇનલ જીતી ત્યારે અમે લોકોએ આ બનાવવાનું સ્ટાર્ટ કરેલું હતું અને આ જે અત્યારે જે છે આપ જોઈ રહેલા છો એ ફાઇનલમાં જીતી ગયા પછી અમે લોકો એઝ એ જ્વેલર એક જ ઉત્સાહના માહોલમાં આ બંને વસ્તુ, સ્ટામ્પ અને બેટ, એ બંને બનાવી અને હવે અમે ભારતીય ટીમને ગિફ્ટ કરવાના છીએ અને અહીંથી મોકલાવાના છીએ. આની અંદર અત્યારનું જે વજન છે એ ત્રણ હજાર ત્રણસો ને અઢાર ગ્રામ જેવું વજન છે અને એમાં સિલ્વરનું વજન જે છે એ ત્રણસો ને ચાલીસ ગ્રામ જેવું વજન છે. આપણી ભારતીય જે કારીગરી કહેવાય એનો ઉત્કૃષ્ટ નમૂનો છે કે જે ટોટલી હેન્ડમેડ બનાવીને આપવામાં આવેલું છે અને આપણી ભારતીય ટીમને એન્કરેજ કરવા માટે અમે આ પગલું લીધેલું હતું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.